હાલો તો મિત્રો, તો કેમ છો? તો બધા મજામાં જશો. તો મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Mahesh solanki 1204માં. તો મિત્રો, આજ હતી ગુરુ પૂનમ. તો આજ આપણે બાપા સીતારામના મઢીએ બટુક ભોજન માટે ભજીયાનું આયોજન કર્યું હતું. તો મિત્રો, હું તો બગદાણા ગયો હતો, પણ પારસ ને મારા પપ્પાને એ બધા અહીંયા હતા, એટલે વિડીયો એ લોકોએ ઉતાર્યો છે. હું ખાલી એડિટ કરું છું ને મારી આઈડીમાં મૂકું છું. તો મિત્રો, અત્યારે તમે જોઈ રહ્યા છો, અહીંયા બધા મિત્રો ખૂબ સરસ રીતે મેથી અને કોથમરી સુધારી રહ્યા છે. અને સાથે સાથે મિત્રો, અહીંયા લોટ પણ બંધાઈ રહ્યો છે ભજીયા બનાવવાનો. અને પછી તો રમેશ હતા ભજીયા બનાવવાનો લોટ પણ બનાવી નાખ્યો અને ભજીયા તળાવવા પણ મળ્યા છે. તો મિત્રો, તમને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે કોમેન્ટમાં જય બાપા સીતારામ લખી નાખજો. અને મિત્રો, અહીંયા દર પૂનમે કાંઈકનું કાંઈક તો આયોજન કરવામાં આવે જ છે અને કાંઈ નહીં તો મિત્રો, સાંજે સત્સંગ તો હોય જ છે. અને મિત્રો, અત્યારે પછી ભજીયા બનાવવાનું પણ શરૂ કરી દીધું છે અને તમે હવે બાપા સીતારામના પણ દર્શન કરી લો. તો તમે અત્યારે બાપા સીતારામના દર્શન કરી લીધા છે અને તમે જોઈ રહ્યા છો મિત્રો, બાળકો પણ આવી ગયા છે બધા. તો હવે આપણે ધરવાનું છે અને પહેલાં બાળકોને બધાને પીરસી દઈએ. તો મિત્રો, અત્યારે પારસભાઈ, મારા પપ્પા બધા બાળકોને ભજીયા અને ચટણી પીરસી રહ્યા છે અને આપણે અહીંયા બાપા સીતારામને ધરવાના છે. સાથે સાથે પીપળા પણ બાપા સીતારામને ધરવાના છે અને કુંડિયા પણ ધરવાના છે. તો મિત્રો, અત્યારે તમે જોઈ રહ્યા છો કે ઘણા બધા ભજીયા બની ગયા છે અને બધા લોકો મહેનત પણ ખૂબ સારી કરે છે. અને પછી તો મિત્રો, આપણે આવી ગયા ગાયોના અવેડે ભજીયા ધરવા માટે. અહીંયા ભજીયા ધરવાના છે. તો તમે જોઈ રહ્યા છો મિત્રો, મારા પપ્પા ભજીયા ધરી રહ્યા છે. અને મિત્રો, અહીંયા આરતી પણ ઉતારવાની છે અવેડે. અને બધા બાળકોને આપણે ઓલી ગુરુ પૂનમે પાઉંભાજી ખવડાવી હતી. આજકાલ પાઉંભાજીનું આયોજન કરવું હતું, પણ 2-3 દી અગાઉ પાઉંનો ઓર્ડર દેવો પડે એટલે મેળ ન આવ્યો. તો મારા પપ્પા કે ભજીયાનો પ્રોગ્રામ રાખી દઈએ. તો મિત્રો, આજ ભજીયાનો પ્રોગ્રામ રાખી દીધો છે. બધા બાળકોને બટુક ભોજન કરાવવાનું છે અને ભજીયા અને ચટણીનો નાસ્તો કરાવવાનો છે. અને આજે અમે બધા બગદાણા ગયા હતા, તો એ વિડીયો પણ યુટ્યુબ ચેનલમાં આવવાનો છે, તો વિડીયો જોવાનું ભૂલતા નહીં. મિત્રો, તમે જોઈ રહ્યા છો, આ મઢી છે અમારી મોરંગીની અંદર. તો અહીંયા પણ તમે મોરંગી આવો ત્યાં બાપા સીતારામની મઢી આવવાનું ભૂલતા નહીં. અને મિત્રો, અહીંયા હજી ભજીયાના ઘાણ શરૂ જ છે.
જેમ બાળકો ખાતા જાય એ પ્રમાણે બનતું જાય છે. અને મિત્રો, આપણે હવે બધાને આપવાની છે પ્રસાદી. વડલે પણ ધરી દીધી છે, સાથે સાથે પીપળે પણ બધા ભજીયાની પ્રસાદી ધરી દીધી છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો, આ બધા છે બાળકો. તો મિત્રો, અહીંયા પ્રસાદી લેવાનું શરૂ થઈ ગયું છે અને પીરહી પણ દીધું છે. અને મિત્રો, તમે જોઈ રહ્યા છો, બાળકો ભજીયાની પ્રસાદી લઈ રહ્યા છે. અને મિત્રો, અમારા દર પૂનમે કાંઈક તો આયોજન હોય જ છે, પણ કદાચ મોટી પૂનમ હોય ત્યારે બાળકો માટે બટુક ભોજન હોય છે અને બાકી સાંજે સત્સંગ રાખેલો હોય છે. તો મિત્રો, ઘણા બધા આવે છે સત્સંગમાં. આજે પણ સત્સંગ રાખેલો છે, તો તમે પણ આવજો. અને મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને યુટ્યુબ ચેનલ Mahesh solanki 1204ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો બધાને જય બાપા સીતારામ, હર હર મહાદેવ.